એ પત્રક મોકલે છે તે વીમા કંપનીને. ખરા અર્થમાં આ કોંગ્રેસના મિત્રોને ખબર પણ નથી કે પડધરી તાલુકામાં નવ કરોડ પચાસ લાખ રૂપિયા વીમો મંજૂર પણ થયો છે. એમાં પાંચ હજાર ને આઠ ખેડૂતોને આવરી લેવામાં આવેલા છે. પૈસા પણ રિલીઝ થઈ ગયેલા છે અને બેંકના માધ્યમથી આજે કે કાલ પૈસા ચૂકવાઈ જવાના છે. તો ખાસ કરીને જો એની તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત હોય ત્યારે જ્યારે પત્રક મોકલવાનું ત્યારે ધ્યાન રાખવું જોઈએ હકીકતમાં ક્રોપ કટિંગ યોગ્ય અને સાચું થયું છે કે નહીં, અને ખોટું થતું હોય તો ત્યારે એને રજૂઆત કરવી જોઈએ કે ભાઈ અત્યારે જે ક્રોપ કટિંગ થઈ રહ્યું છે એ બરાબર નથી થતું અને ખોટું થાય છે. અને ક્રોપ કટિંગના પત્રકની અંદર ખેડૂતને પણ સહી કરાવવામાં આવે છે. તો ખરા અર્થમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર હંમેશા ખેડૂતોને વધારે વધારે મદદરૂપ કઈ રીતે થઈ શકાય એના માટેના પ્રયત્ન કરે છે. આટલા વર્ષના ઇતિહાસમાં પહેલી વખત ભારતીય જનતા પાર્ટી સરકારે મગફળીની ખરીદી હોય, કપાસની ખરીદી હોય કે ઘઉં કે અન્ય જણસીની ખરીદી ટેકાના ભાવે આ રાજ્ય સરકારના માધ્યમથી અત્યાર સુધીમાં આઠ હજાર કરોડ રૂપિયાની રાજ્ય સરકારે ખેડૂતોની જણસીની ખરીદી કરી છે. એથી વિશેષ આગળ વધીને જ્યારે અછત ડિક્લેર કરવામાં આવી ત્યારે એક ખેડૂતને બે હેક્ટરની મર્યાદામાં તેર હજાર ને છસો રૂપિયા જે ખાતાની અંદર એક ખેડૂતને મળવાપાત્ર છે અને મળી પણ ગયા છે. કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી કૃષિ સન્માન યોજના જે છે એના માધ્યમથી દર વર્ષે છ હજાર રૂપિયા આપવાનો નિર્ણય કર્યો છે. આ ભારતીય ઇતિહાસમાં પહેલીવાર નિર્ણય થયો છે અને દર વર્ષે આ પાંચ વર્ષ સુધી આ નિધિ આપવામાં આવશે. અને એની અંદર એક ખાતાની અંદર કદાચ દસ ખેડૂતો, ગઈકાલે જુનાગઢ ગયો તો એક ખેડૂત ખાતેદાર છે, આઠ ગુઠા જમીન છે, છાસઠ લોકો એમાં ઉતરો તો વારસદાર છે. આ છાસઠ લોકોને છ છ હજાર રૂપિયા મળવાના છે. હવે એની આઠ ગુઠા જમીનની ભાઈ કાલ મેળે કીધું મારા જમીનની કિંમતે ત્રણ લાખ નથી અને મને ત્રણ લાખ સાઠ હજાર ગયા આ દર વર્ષે મળવાના છે. તો મિત્રો ખરા અર્થમાં જ આંદોલન છે. અમે ખેડૂતની હારે જ છીએ અને વર્ષોથી હું ટંકારા પડધરીમાં પાંચ ટર્મ ધારાસભ્ય તરીકે રહ્યો છું. અને આજનું જે આંદોલન હતું કિસાનોનું નહીં પણ કોંગ્રેસ પ્રત્યે આંદોલન હતું, એટલા માટે મિત્રો પાટીદાર આંદોલન માટે પ્રયત્ન કરીને ગયા કે ધારાસભ્યમાં ટપકીને બેસી ગયા.
મોહનભાઈ મોહનભાઈ, કિસાન સંઘ ભાજપની જ પાંખ છે
કિસાન સંઘ છે એ તો ભાજપની ભગીની સંસ્થા છે.
કિસાન મોર કિસાન મોરચો અમારો ભારતીય જનતા પાર્ટીનો, કિસાન સંઘ નહીં, પેલા સાંભળી લો.
અને એના જ આગેવાનો હતા.
ખાસ કરીને ટંકારા પડધરીના ધારાસભ્યને આજે સંસદ લડી રહ્યા છે. ગયા ખેલે પાટીદારના યુવાનોને બહેકાવીને પાટીદાર આંદોલનના માધ્યમથી ધારાસભ્ય એકવાર બની ચૂક્યા છે, પણ સંસદ બનવાની શક્યતા નથી. એટલે હવે એને કોઈ મુદ્દો એની પાસે નથી, પ્રચાર કરવા માટે કોઈ મુદ્દો નથી, મારા વિરુદ્ધનો એની પાસે એક પણ મુદ્દો નથી. એટલા માટે કિસાનોને અવરા રસ્તે લઈ જઈ બહેકાવીને એના મત કઈ રીતે લઈ લેવા એના માટેની આ ચાલ છે. અને કિસાનો અને લોકો પણ સમજે છે એને સો ટકા સમજી શક્યા છે. એટલે આજે ફેરે આ સીટની અંદર ત્રણ લાખથી વધારે લીડથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે હું જીતવાનો છું, એમાં કોઈ મને શંકાના સ્થાન નથી. પૂછું કઈ?
મોહનભાઈ, ખાસ કરીને પડધરી તાલુકામાં ખૂબ જ ઓછો વરસાદ થયો છે અને સાઠ ગામડાનો પ્રશ્ન છે.
જે પડધરીમાં
ખરેખર એ લોકોનો, ખેડૂતોનો સાચો પ્રશ્ન છે કે ખોટો?
મિત્રો, હું હજી એમાં એના માટે મેં ખેડૂતો મને જે પૂછે છે એનો જવાબ આપું છું કે તમારા વીમામાં તમારા પત્રકના આધારે અન્યાય થયો છે, સો ટકા ન્યાય આપવાની મારી જવાબદારી છે. રાજ્ય સરકાર પણ એમાં પોઝિટિવ છે. કોઈ પણ પત્રકના આધારે ક્યાંય પણ વીમો ઓછો આવ્યો હશે એના માટે રાજ્ય સરકાર તૈયાર છે, એમાં એને સો ટકા ન્યાય મળશે. દાખલા તરીકે કોટડા તાલુકામાં આખા તાલુકાનો વીમો મળ્યો, ત્રણ ગામને નથી મળ્યો. એ કિસાનો માટે પણ હું પ્રયત્ન મેં શરૂ કર્યા છે કે આખા તાલુકાને મળે, ત્રણ ગામને કેમ નથી મળ્યો, એના માટે પણ એને ન્યાય મળે. એના માટે મેં કૃષિ મંત્રી, મુખ્યમંત્રી સાથે ચર્ચા પણ કરી છે. એને કૃષિ વિભાગને પણ આદેશ આપ્યો છે કે ભાઈ આમાં ખરા અર્થમાં ખેડૂતોને ન્યાય મળવો જોઈએ, એટલા માટે એની પણ તપાસ ચાલી રહી છે.
મોહનભાઈ, તમે એ વિસ્તારના આગેવાન છો, કેટલો ખરેખર વરસાદ થયો છે એ વિસ્તારમાં? ખેડૂતોનું એવું કેવું છે કે વરસાદ જ નથી તો પાક વીમો તો મળવો જોઈએ ને. અને ક્રોપ કટિંગ કર્યું છે એ અમુક ગામડાઓ છે પિયતવાળા, જે ગટરનું પાણી છે એ એ ગામડાઓ,
આ ક્રોપ કટિંગ છે એ રેન્ડમ થતું હોય છે. એક સેટેલાઇટના માધ્યમથી સર્વે નંબર નક્કી કરવામાં આવતો છે. એમાં કોઈ સર્વે નંબરની કોઈને ખબર જ નથી હોતી કયો સર્વે નંબર આવે છે. એમાં પિયતવાળો સર્વે નંબર કે બિન પિયતવાળો, આમાં કોઈને ખબર નથી. આખા રેન્ડમ એક સર્વે નંબર નક્કી થતો હોય છે, એના આધારે ક્રોપ કટિંગ થતું. દર વર્ષે ક્રોપ કટિંગમાં અલગ અલગ સર્વે નંબર આવતા હોય છે અને આમાં પણ અલગ અલગ સર્વે નંબર આપ્યા છે. પણ ખરા અર્થમાં ક્રોપ કટિંગની અંદર જે ઉતારો આવ્યો હશે એનાથી વિરુદ્ધ જુદું પત્રક ભરાણું હશે અને અન્યાય થયો, સો ટકા ન્યાય મળશે.
કોને આવું કર્યું હશે? પાક વીમા વીમા કંપનીઓએ કે
તાલુકા પંચાયત કોંગ્રેસ વીમા કંપનીની પત્રક બનાવે, તાલુકા પંચાયત કોંગ્રેસની છે પડધરી એ બનાવે, જિલ્લા પંચાયત કોંગ્રેસની છે એ પત્રકને અહીંયાથી સુધારા વધારા કરીને જે કાંઈ મોકલવું તે મોકલે. જે કાંઈ ખોટું થયું હશે તો તાલુકા જિલ્લાની અંદર થયું હશે.
ખેડૂતો એવું કહે છે કે વરસાદ જ નથી પડ્યો તો ઢેફામાં કેવી રીતે ક્રોપ કટિંગ થાય? અમુક ગામડાઓમાં હાવ વરસાદ નથી.
એમાં હું તમને વાત કરું એ પછી આ કોંગ્રેસની પેદાશ છે આ બધી વાત. હકીકતમાં અત્યારે આપણે જોઈ શકીએ સરકારે મગફળી સો ટકા ખરીદી છે ટેકાના ભાવે, તો પડધરી તાલુકામાંથી કેટલી મગફળી આવી એના આંકડા પણ યાર્ડની અંદર હોય છે. કેટલા ખેડૂતોને મગફળીના પૈસા મળ્યા એના પણ આંકડા યાર્ડની અંદર હોય છે. એટલે આ કોંગ્રેસ એમ કે ઢેફા ઉડતા હતા ને કિલો મગફળી નથી થઈ, તો પડધરી તાલુકામાં મગફળી આવી હશે યાર્ડની અંદર વેચાવા, એના પણ આંકડા હાજર જ હોય છે. પણ ખાસ કરીને વીમામાં જે અન્યાય થયો છે એમાં ખેડૂતને મદદ કરવાની મારી તમામ તૈયારી છે. અહીંયા હું પચીસ વર્ષ ધારાસભ્ય રહ્યો છું. ખેડૂત મારા ભાઈ છે, એને મને કાંઈ બી સહકાર આપ્યો છે અને એને સહકાર આપવાની મારી તમામ રીતે તૈયારી છે. Thank you. ચાલો બધાને બીજી વાર દિલ્હી આવો નથી આમંત્રણ.
તો રાજકોટ ભાજપ લોકસભાના ઉમેદવાર અને વર્તમાન સાંસદ મોહન કુંડારિયાએ પત્રકાર પરિષદ સંબોધી અને આજના દિવસે ખેડૂતો દ્વારા દ્વારા જે આંદોલન કરવામાં આવ્યું છે તે અસલમાં તો ખેડૂતો નહીં પરંતુ કોંગ્રેસનું આંદોલન છે. કોંગ્રેસ ખેડૂતોને બહેકાવી રહી છે તેવો આક્ષેપ પણ લગાવ્યો છે. સાથે જ આ વખતે મારા વિરુદ્ધ જે પણ પ્રકારે મારા વિરુદ્ધ થઈ રહ્યું છે, રણનીતિ ઘડાઈ રહી છે, તેમ છતાં હું ત્રણ લાખથી વધુની લીડથી વિજેતા થવા જઈ રહ્યો છું તેવો પણ દાવો કર્યો છે. આ સાથે જ આજનું આંદોલન માત્ર કોંગ્રેસ પ્રેરિત હતું તેવું પણ જણાવ્યું અને બાહેંધરી આપી છે કે જે પણ પ્રશ્નો હશે, પત્રકના આધારે અન્યાય થયો હશે તો તેમને ન્યાય આપવાની જવાબદારી મારી છે. આ જિલ્લાઓની અંદર જ્યાં પણ ખેડૂતોના પ્રશ્નો છે તેને સુલઝાવવામાં આવશે.